સો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? અને આજે તારીખ છે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ. મળી રહ્યા છે યુટ્યુબના માધ્યમથી માનવ પરિવાર ટ્રસ્ટથી બપોરની ભોજન વ્યવસ્થા, live live streaming, live session, live વ્યવસ્થા. અને વરસાદ પણ ખૂબ વરસી રહ્યો છે મિત્રો, પરંતુ આપણને વરસાદથી વધારે મુશ્કેલી નહીં પડે, કારણ કે મારી સાથે તમે જે મસ્ત મજાનો વિશાળ શેડ નિર્માણ પામેલો જોઈ રહ્યા છો, તો બહેનોને જમવામાં કોઈ તકલીફ નહીં પડે. અને આજનું આવો આજનું આપણે પહેલા મેનુ જોઈ લઈશું. અને રોજના ક્રમ પ્રમાણે અમારા પ્રિય દાદીમાં આવી ગયા છે આપણી પાસે મેનુ બતાવવા માટે. આજે પણ મસ્ત મજાના મોતીચૂર લાડુ છે, સાથે ખમણ છે, દાળ ભાત, શાક અને મસ્ત મજાની રોટલી છે. સો આ છે આજનું બપોરનું ભોજનનું મેનુ. અને વાત કરીએ મિત્રો આ માનવ પરિવાર ટ્રસ્ટની વ્યવસ્થાની, તો જો સૌથી પ્રથમ સૌ પ્રથમ આપ જો આ ચેનલ પર નવા છો તો સૌ પહેલા પ્રથમ તો તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને દસ લોકોને તમારે શેર કરવાની છે, કારણ કે આ મહિનાના શરૂઆતથી આપણે એક લક્ષ્યાંક ટાર્ગેટ નક્કી કર્યો છે કે આ મહિનાના અંત સુધીમાં પાંચ હજાર નવા સબસ્ક્રાઇબર આપે સૌએ જોડવાના છે અને આપ તમારા બધાના સહયોગ વિના આ શક્ય નથી. માટે માનવતા ધર્મને ધ્યાને રાખી અને પાંચ હજાર નવા સબસ્ક્રાઇબર્સ આપે સૌએ જોડવાના છે અને ચોક્કસ એવા દસ લોકોને આ માનવ પરિવાર ટ્રસ્ટની તમામ વ્યવસ્થાઓ, લાઈવ ભોજનની વ્યવસ્થાઓ, સારવારની વ્યવસ્થાઓ અને જીવન નિર્વાહની આ મનોદિવ્યાંગ જીવ માટે તમામ વ્યવસ્થા ઉપલબ્ધ છે. એ તમામ માહિતી તમારા તમામ ગ્રુપમાં તમારે શેર કરવાની છે અને માનવતા ધર્મનું એક શ્રેષ્ઠ ઉદાહરણ આપે સૌ પૂરું પાડવાનું છે. અને જોડાઈ રહેજો મિત્રો આ ભોજનની વ્યવસ્થા સાથે, કારણ કે તમે જે જોઈ રહ્યા છો બહેનો ખૂબ ભૂખી થઈ છે અને અમારી આશરો લઈ રહેલી ચારસો છન્નું થી વધારે મનોદિવ્યાંગ જીવ, એમાંના સો થી વધારે આ મહિલાઓ આશરો લઈ રહી છે. એવી મહિલાઓ આશરો લઈ રહી છે જે ઘર પરિવાર વિહોણી, સમાજે તરછોડી, સમાજ દ્વારા ત્યાગી જીવ, માનસિક પ્રકારે બીમાર, સો થી વધારે બહેનો આશરો લઈ રહી છે, પોતાનું જીવન નિર્વાહ કરી રહી છે. અને એવી બહેનો મસ્ત મજાનું ભોજન સાથે ખૂબ ભૂખ્યા થયા છે અમારા તમામ બહેનો અને જમવા માટે ઉત્સુક છે અને મજા આવશે આજે પણ જમવાની, કારણ કે બધાને ભાવતા મસ્ત મજાના મોતીચૂર લાડુ સાથે આ બપોરનું ભોજન છે. અને અંત સુધી મિત્રો જોડાઈ રહેજો, કારણ કે ભાઈઓના ભોજનની વ્યવસ્થા તરત જ શેર લાઈવ બતાવવામાં આવશે અને ભોજનની વ્યવસ્થા સાથે સાથે નિહાળતા નિહાળતા આજે ઘણા બધા એવા દ્રશ્યો પણ લાઈવ દરમિયાન નિહાળવાના છે. જે પણ કંઈ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં વર્તમાન સમયમાં જે પણ કાંઈ ચાલી રહ્યું છે એના થોડા દ્રશ્યો પણ આપણે નિહાળવાના છે. અંત સુધી જોડાઈ રહેજો અને શેર કરવાનું ભૂલતા નહીં, શેર કરતા રહેજો અને જોડાઈ રહેજો અંત સુધી.
અને જે વ્યવસ્થા મિત્રો તમે નિહાળી, જી હા મિત્રો, મેં જેમ વાત કરી તમામ બહેનો મસ્ત મજાનો ભોજનનો સ્વાદ માણી રહી છે. અને હવે જે મારી સાથે તમે દ્રશ્ય નિહાળી રહ્યા છો તો અમારા આશરો લઈ રહેલા તમામ મનોદિવ્યાંગ જીવ, એમાંના જે ભાઈઓ છે એ ભાઈઓ આજે ભોજનનો સ્વાદ માણી રહ્યા છે. અને મિત્રો, જેમ મેં વાત કરી હતી કે આ વર્તમાન સમયમાં માનવ પરિવાર ટ્રસ્ટમાં ઘણું બધું ચાલે છે, જોડાઈ રહેજો, એના પણ આપણે થોડા દ્રશ્યો હમણાં થોડી વારમાં નિહાળવાના છે. અને આવો હું એના પહેલા આપ સૌને એક ટૂંકો માનવ પરિવાર ટ્રસ્ટનો પરિચય કરાવું. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા મનોદિવ્યાંગ માનવી જે ઘર પરિવાર વિહોણા થયા છે અને માનસિક પ્રકારે બીમાર છે એવા લોકોને છેલ્લા તેર વર્ષથી સતત આશરો આપી રહી છે. અને આ મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ આપણા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રાંતના ભાવનગર જિલ્લાના પવિત્ર જૈન તીર્થધામ એવું પાલીતાણા પાલીતાણા તાલુકાના સોનગઢ પાલીતાણા હાઈવેથી કુંભણ ચોકડીથી ગારિયાધાર રોડ પર કુંભણ ચોકડી નજીક આ માનવ પરિવાર ટ્રસ્ટ આવેલું છે, જ્યાં આપ વિઝિટ અને મુલાકાત પણ ચોક્કસ કરી શકો છો. અને મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાનો સંપૂર્ણપણે પારદર્શક વ્યવહાર છે. આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા, આ ટ્રસ્ટ સંપૂર્ણપણે સર્ટિફાઈડ ટ્રસ્ટ છે. અને જો તમે કોઈ દાન ડોનેશન અથવા સહાય આપી અથવા આપવા માંગતા હો તો એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ માનવ પરિવાર ટ્રસ્ટ ઉપલબ્ધ કરાવે છે અને સંપૂર્ણપણે કર મુક્તને પાત્ર છે. મિત્રો, હાલ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ચારસો છન્નુંથી વધારે મનોદિવ્યાંગ જીવ આશરો લઈ રહ્યા છે, પોતાનું જીવન સુંદર મજાનું પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. અને જે મેં વાત કરી હતી, આમ તો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં વર્તમાન સમયમાં ઘણું બધું ચાલતું હોય, એમાંના થોડા દ્રશ્યો પણ આપણે નિહાળીશું અને આવો એ દ્રશ્ય પણ આપણે નિહાળીએ.
हमस चंदा माहलियो रे आजो रे अजबी सिंह के बहेलिया आ कौन जैली सो भई रे। बिजुबाना से छुरु मामा हाई स्कूल यो मिगिल काउलेज के काउले जियो रे लाल आजो रे लाल रे लजियो ना धौमे अब।
નમસ્તે મિત્રો, મનોદિવ્યાંગનો આશરો એટલે માનવ પરિવાર ટ્રસ્ટ અને આ આપણા સ- આ સંસ્થાની મુલાકાતે એક ગ્રુપ આવ્યું છે. સો આવો ગ્રુપનો પહેલાં આપણે ટૂંકો પરિચય જાણવ મેળવશું. આપનું નામ?
વિશ્વરાજસિંહ હરદેવસિંહ.
ચેતન સરવૈયા.
દિગ્વિજયસિંહ ગોહિલ. કૌશિકભાઈ રંગાઈ.
સચિન ગોહેલ. વિશાલ જોશી.
નીતિનભાઈ દેસાઈ. દિલીપભાઈ ત્રિવેદી. ભાવિન સરવૈયા.
હા, ઓકે. તો આ છે આ આ સંસ્થાની મુલાકાતે એક ભાવનગર શહેરથી આ ગ્રુપ આવ્યું છે. આ ગ્રુપનું નામ જણાવશો?
મારું લાયન્સ ક્લબ ભાવનગરથી અમે આવ્યા છીએ.
ઓકે, અને આજે તમે જે સંસ્થાની મુલાકાતે આવ્યા છો, સો આજનો હેતુ જણાવશો?
આજે અમારા ગ્રુપના મેમ્બર છે વિશુભાઈ, એમના પપ્પાના જન્મદિવસ નિમિત્તે આજે અમે બધા મનોદિવ્યાંગ લોકોને ભોજન કરાવવા માટે આવ્યા છીએ.
અને ખરેખર તમે ખૂબ જન્મદિવસ, તમારા પપ્પાનો જન્મદિવસ એ નિમિત્તે આપણે ભોજન કરવા માટે તમે આવ્યા છો.
છેલ્લા ચારથી પાંચ વર્ષથી અમે દર વર્ષે મારા ફાધરના બર્થડે નિમિત્તે અહીંયા ભોજનની વ્યવસ્થા આપતા હોઈએ છીએ, બરોબર. અત્યારે આજ મજા આવી. માનવ પરિવાર ટ્રસ્ટમાં મનોદિવ્યાંગ બાળકો ઘણા બધા લોકો છે, ચારસોથી સાડી ચારસોની સંખ્યા છે. ખૂબ સારી વ્યવસ્થા છે ભોજનની, વાતાવરણ ખૂબ સારું છે, ચોખ્ખાઈ અને સ્વચ્છતા પણ ખૂબ સારી છે અને અને જીવ સેવા કહેવાય એવી જીવ સેવા Manav Parivar Trust કરી રહ્યું છે, એ બદલ એમને અભિનંદન છે.
અને વિશ્વરાજભાઈ, તમારા પપ્પાનો જન્મદિવસ છે, ભગવાનને પ્રાર્થના કરું કે તમારા પપ્પા સો વર્ષનું પૂરું આયુષ્ય ખૂબ સુખી અને દીર્ઘાયુષ્ય આયુષ્ય જીવે. અને વિશ્વરાજભાઈ, આ પ્રેરણા તમને ક્યાંથી મળી કે પપ્પાનો જન્મદિવસ છે તો આ મનોદિવ્યાંગ જીવ વચ્ચે જઈ અને કંઈક સહયોગ કરવો?
અમારે પાંચ વર્ષ પહેલાં અમારા મિત્ર એક ભાવેશભાઈ કરીને હતા, એ દર વર્ષે અહીંયા ભોજનની આપતા સેવા. બરાબર, એમની સાથે મળી એમણે મને કીધેલું કે ભાઈ, ખૂબ સારું વાતાવરણ અને ખૂબ સારી સેવા કરી રહ્યા છે Manav Parivar Trust, તો આપ આવો અમારી સાથે. એકવાર એમની સાથે હું સેવામાં જોડાયો, ત્યાર પછી દર વર્ષે મારા ફાધરના બર્થડે નિમિત્તે દર વર્ષે હું આવી રીતે ભોજનની સેવા આપું છું. આજ પાંચમું વર્ષ ચાલી રહ્યું છે, અવિરત આપશું આવી રીતે.
ખૂબ સુંદર વિચાર આવ્યો વિશ્વરાજભાઈ આપને, અને ખરેખર આ એક ખૂબ સુંદર અને ઉમદા સેવા કહી શકાય. અને ખાસ એ કે આપે બધાએ લગભગ એક સરખા ડ્રેસમાં શું શું
લાયન્સ ક્લબ ગ્રુપ જે છે એ ભાવનગરમાં આવી જ અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ છે, જેમ કે ગાયો માટેની ગૌશાળાનું સેવાકીય પ્રવૃત્તિ હોય કે માનવ જીવને કલ્યાણ માટેની સેવાકીય પ્રવૃત્તિ હોય, કોઈ આપત્તિ કે અતિવૃષ્ટિ વગેરે થઈ હોય તો એમાં પણ સેવાકીય પ્રવૃત્તિ બજાવતું હોય. એવી રીતે આખા વિશ્વમાં લાયન્સ ક્લબ છે, પણ અમે ભાવનગરના મેમ્બર તરીકે ભાવનગરમાં આવી રીતે અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ માનવ સેવામાં પૂરી પાડી રહ્યા છીએ.
વિશાલભાઈ, આજે તમારું લાયન્સ ક્લબ ઓફ ભાવનગર સિટીનું ગ્રુપ છે, તો આ ગ્રુપ કેટલા વર્ષથી કાર્યરત છે?
પચીસ વર્ષથી લાયન્સ ક્લબ ઓફ ભાવનગર કાર્યરત છે અને અલગ અલગ સેવાકીય કાર્યની અંદર આખું વર્ષ અમારા ટીમના મેમ્બરો કામ કરતા હોય છે. અન્ન સેવાથી લઈને મેડિકલ સહાય છે, શિક્ષણની સહાય છે, દરેક પ્રકારની સહાય કરતા હોય છે અને જરૂરિયાતવાળા વ્યક્તિઓને કઈ રીતે મદદરૂપ થવું તે અમારું લાયન્સ ક્લબ સૌથી પહેલો વિચાર કરતું હોય છે.
આપના ગ્રુપનું કામ પણ ખૂબ સરસ છે, અમને પણ ખૂબ પસંદ આવ્યું. અને આવા જે પણ સામાજિક સેવાકીય કાર્યો ચાલે છે ત્યાં આપનું ગ્રુપ ખૂબ મદદરૂપ થાય છે, જાણીને અમને પણ ખૂબ આનંદ થયો. So thank you so much, આપનો ખૂબ ખૂબ આભાર. આપનો પણ ખૂબ ખૂબ આભાર વિશાલભાઈ. Okay, so thank you. અને મિત્રો, આ હતા આ Manav Parivar Trust સંસ્થા સાથે સંકળાયેલા અમારા ભાવનગર શહેરથી ખાસ ફોલોવર્સ, જે ગયા સપ્તાહમાં આ સંસ્થાની વિઝિટ અને મુલાકાતે આવેલા હતા. અને મિત્રો, વાત કરીએ આ માનવ પરિવાર ટ્રસ્ટની, અને તમે જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આ એવા તમામ ભાઈઓ છે જેને ક્યાંક ક્યારેક ને ક્યારેક સમાજે તરછોડી દીધા છે, સમાજે હાંકી કાઢેલા છે, સમાજનો હાસ્યો બનવા માટે મજબૂર બનેલા જીવ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે, પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. અને મિત્રો, જેમ મેં ભાઈ બહેનોની ભોજનની વ્યવસ્થા ચાલુ દરમિયાન મેં કંઈક એવી વાત કરી હતી કે માનવતા ધર્મની, તો મિત્રો આપણે સૌ બધા એવું જાણતા હોઈએ, એવું સમજીએ કે આવી જે પણ ક્યાંય સેવાકીય પ્રવૃત્તિઓ કાર્યરત હોય એમને માત્ર નાણાં આપવા અથવા આર્થિક સહાય આપવી આ પૂરતો જ માનવતા ધર્મ સીમિત છે? બિલકુલ નહીં મિત્રો, એ તો ચોક્કસ છે જ, પરંતુ એની સાથે સાથે સોશિયલ મીડિયામાં તમારા બધાનો જે સહયોગ તમે આપી રહ્યા છો, ખરેખર એ માનવતા ધર્મ એ પણ કહી શકાય. કારણ કે આપણે સૌ જાણીએ છીએ અને સમજીએ છીએ કે આ સોશિયલ મીડિયાની શું તાકાત હોય છે, અને આવી સુંદર મજાની મસ્ત મજાની વ્યવસ્થા અને બંને time Manav Parivar Trust time to time આપની સમક્ષ આ લાઈવ દ્રશ્યો આપને પીરસે છે, આપના મોબાઈલ સ્ક્રીન પર સરળતાથી આપ જોઈ શકો છો. ત્યારે જો મિત્રો તમને આ વ્યવસ્થા ગમતી હોય, જો આ સેવાકીય પ્રવૃત્તિ ખરેખર તમને ખૂબ પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં તમે હા અથવા ના લખી શકો છો. કમેન્ટ બોક્સમાં તમે તમારો ભાવ અને પ્રેમ આ આશરો લઈ રહેલા એક એક જીવ માટે તમે એ ભાવ અને પ્રેમને વરસાવી શકો છો, અથવા તો આ માનવ પરિવાર ટ્રસ્ટને લગતું કંઈ પણ તમારા મનમાં કોઈ સવાલ હોય, તમારું કોઈ સજેશન હોય તો પણ કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખી શકો છો. અને જો તમને આ કાર્ય ખૂબ પસંદ આવ્યું હોય તો તમે લાઈક પણ કરી શકો છો અને શેર પણ કરી શકો છો. અને આ બધું કરવાથી, આ તમારા આવા નાના નાના સહયોગથી ખરેખર આવી બધી સેવાકીય પ્રવૃત્તિઓ હંમેશા કાર્યરત રહેતી હોય છે. અને આ સોશિયલ મીડિયાનો તમારો સાથ અને સહકાર જો અમને ખૂબ મોટા પ્રમાણમાં મળશે તો ચોક્કસ અમને પણ ખૂબ હૂંફ મળશે. અમને આ માનવ પરિવાર ટ્રસ્ટની ટીમને એક નવી ઉર્જા પણ ચોક્કસ મળશે. અને આ બધું મિત્રો તમારા હાથમાં છે. તો ચોક્કસ આ સુંદર મજાની પ્રવૃત્તિને નિહાળતા નિહાળતા તમે લાઈક કરી શકો, શેર કરી શકો, કમેન્ટ્સ કરી શકો છો. અને મિત્રો આવો વાત કરીએ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા એક એક જીવ, કારણ કે હું લાઈવના દ્રશ્યો નિહાળી રહ્યો છું જ્યારે બહુ ઓછા વ્યૂ તો ઘણા બધા આવે છે, પરંતુ એની સાથે સાથે કન્ટિન્યુ લાઈવમાં જોડાવા માટેની બહુ ઓછી સંખ્યા છે અને ચેટ રેટ પણ ઘણો બધો ડાઉન છે. તો ચોક્કસ તમે ચેટ રેટ આપો, લાઈક કરો અને કમેન્ટ્સ કરો. અને હવે જે તમે પોસ્ટર્સ નિહાળી રહ્યા છો, તમારા મોબાઈલની સ્ક્રીન પર જે સરળતાથી પોસ્ટર્સ નિહાળી રહ્યા છો, અને અમે એવી રીતે આ પોસ્ટરને પ્લે કરીએ છીએ કે એક એક શબ્દ તમે શાંતિથી વાંચી પણ શકો, કારણ કે આ જે પોસ્ટર છે એ માનવ પરિવાર ટ્રસ્ટનો આશરો લઈ રહેલા એક એક જીવ માટેનું એક મેનુ પણ કહી શકાય, જેમાં ડિટેલ્સમાં તમે જોઈ શકો છો સવારનો ચા નાસ્તો, એક ટાઈમનું ભોજન, એક ટાઈમનું મીઠાઈવાળું સ્વીટ ભોજન, આખા દિવસનું ભોજન, અથવા તો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં હાલ ચાલીસ હજાર સ્ક્વેર ફીટનો વિશાળ આશરો નિર્માણ પામી રહ્યો છે એવા લોકો માટે જે રસ્તે રઝળતા અને ભટકતા મજબૂર લોકો, જે માનસિક બીમારીનો ભોગ બન્યા હોય એ લોકો માટે ચાલીસ હજાર સ્ક્વેર ફીટનો એક વિશાળ આશરો નિર્માણ પામી રહ્યો છે. તો આ ટ્રસ્ટી મંડળે એક સુંદર મજાનો નિર્ણય કરેલો છે કે એક સ્ક્વેર ફીટનો રેટ માત્ર એક હજાર રૂપિયા નક્કી કર્યો છે. અને આ બધું તમે જો કોઈ દાન ડોનેશન અથવા સહાય આપવા માગતા હો તો આ બારકોડ પણ અવેલેબલ છે અને તમે સ્પષ્ટપણે નિહાળી શકો છો. અને જો તમે કોઈ સહાય આપવા માગતા હો તો બારકોડ પણ ચોક્કસ અવેલેબલ છે. અને એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ, જેમ કે એની ઓરિજિનલ સ્લીપ, જો તમે IT return ભરતા હો તો તમને કર મુક્તને પાત્ર આ સંસ્થા છે, તો એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ પણ માનવ પરિવાર ટ્રસ્ટ તુરંત અવેલેબલ કરાવે છે અને ઉપલબ્ધ કરાવે છે. અને વાત કરી મેં મિત્રો તો માત્ર નાણાં જ નહીં, પરંતુ જો તમે વધારે કોઈ સહાય આપવા માગતા હો તો હું તમને જો વાત કરીશ તો મિત્રો, તમે જે રેડ ડ્રેસમાં ભાઈઓને નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આ કોમન ડ્રેસ આ ટ્રસ્ટી મંડળ દ્વારા નક્કી કરવામાં આવેલો છે. ભાઈઓ માટે રેડ ડ્રેસ અને બહેનો માટે બ્લુ ડ્રેસ. તો જો તમે કપડાં આપવા માગતા હો તો પણ આપી શકો છો અને જરૂરી દવા અમારા ડૉક્ટર્સના જણાવ્યા મુજબ તમે દવા પણ આપી શકો છો, અન્ય રમતગમતના સાધન આપી શકો છો અથવા તો સંગીતના કોઈ સાધન પણ ચોક્કસ આપ આપી શકો છો. અને મિત્રો, જેમ મેં બહેનોની ભોજન વ્યવસ્થા વખતે તમારી સાથે વાત શેર કરી હતી કે આ મહિનાના અંત સુધીમાં પાંચ હજાર નવા સબસ્ક્રાઈબર આપણે સૌએ ભેગા મળી અને જોડવાના છે અને આ લક્ષ્યાંક સુધી પહોંચવામાં તમારે સૌએ સાથ અને સહકાર આપવાનો છે, કારણ કે તમારા સાથ અને સહયોગ વિના આ બિલકુલ શક્ય નથી. અને માનવતા ધર્મનું એક ઉદાહરણ આપણે સૌએ ભેગા મળી અને એક પૂરું પાડવાનું છે. પાંચ હજાર નવા સબસ્ક્રાઈબર્સ આપે સૌએ જોડવાના છે. માત્ર યુટ્યુબના માધ્યમથી તો આપણે લાઈવ જોઈએ છીએ, માત્ર યુટ્યુબ જ નહીં મિત્રો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આ બંને આઈડી પર પણ આપણે live time to time live દ્રશ્યો પ્લે કરીએ છીએ. અને જ્યાં યુટ્યુબ અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ બંને જગ્યાએ આ માનવ પરિવાર ટ્રસ્ટની આઈડીનું નામ છે માનવ પરિવાર ટ્રસ્ટ ડેશ બે હજાર તેર, જેને તમે ફોલો કરી શકો છો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પણ ઇન્સ્ટાગ્રામ પર પણ તમે તમામ ગતિવિધિને નિહાળી શકો છો. અને જો એમાં જે કાંઈ વિડીયોઝ આપના વિડીયો જે અમે દર્શાવીએ છીએ, જો તમને એ તમામ સેવાકીય પ્રવૃત્તિઓ ખૂબ પસંદ આવતી હોય તો ચોક્કસ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને પણ તમે ફોલો કરી શકો છો અને શેર કરી શકો છો. અને યુટ્યુબ તો મિત્રો આપણું જાણીતું છે જ, કારણ કે યુટ્યુબની શું તાકાત હોય, સોશિયલ મીડિયાની તાકાત હોય, ઘણા બધા એવા પણ પ્રશ્નો આપણી સમક્ષ આવતા હોય. ઘણીવાર આ માનવ પરિવાર ટ્રસ્ટને ઘણા બધા વ્યવસ્થાની જરૂરિયાત હોય તો સોશિયલ મીડિયા પણ એક સહભાગીદાર આપણી સાથે બની શકે છે. આ વાતને આપણે સૌ સમજીએ છીએ. તો મિત્રો, તમારે ચોક્કસ દસ વ્યક્તિને આ ભોજનની વ્યવસ્થા શેર કરવાની છે, લાઈક કરવાની છે અને કમેન્ટ્સ કરવાની છે. અને આ હતી આજે બપોરની આ સુંદર મજાની ભોજનની વ્યવસ્થા. મળીશું પાછા નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ સેશનમાં. અને આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે, આ ભોજનની વ્યવસ્થા સાથે જોડાવા બદલ અમારા તમામ દર્શક મિત્રોનો માનવ પરિવાર ટ્રસ્ટ હૃદયથી આભાર વ્યક્ત કરે છે. અને મળીશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી આપ સૌને રોહિત ધોળિયાના સાદર પ્રણામ. Thank you.